શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે આઠ એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શંકા નહીં રાખતા નામ લઈએ. નામ સ્મરણ કરવાનું કહીએ કે લોકો બહાના કાઢે છે, પણ ખરેખર નામ સ્મરણની આડે કંઈ જ આવતું નથી. કામ કરતાં પણ વગર કારણે બીજા વિચારો મનમાં આવે જ છે ને? તો તેવી જ રીતે નામ સ્મરણ કરવામાં કંઈ અડચણ છે? વગર કારણે બીજા વિચારો કરવા કરતાં ભગવાનનું નામ લઈએ એ સારું નહીં કે? વખત મળ્યો કે વ્યર્થ ગપ્પા ટપ્પામાં વખત નહીં ગુમાવતા નામ સ્મરણ કરીએ, શ્રદ્ધાપૂર્વક કરીએ. બે પ્રવાસી ચાલતા ચાલતા જતા હતા. તેમને ભૂખ લાગી. રસ્તામાં એક આંબાવાડી આવી. તેઓએ તેના માલિકને પૂછ્યું કે અમે કેરી ખાઈએ? એટલે માલિકે કહ્યું કે પંદર મિનિટમાં ખવાય એટલી ખાઓ. તેમાંનો એક માલિક સાથે પૂછપરછ કરવામાં લાગ્યો. વાડી કેટલી મોટી છે, તેનો માલિક કોણ છે વગેરે અનેક વાતો પૂછવા લાગ્યો. પણ બીજો આમ ઉપરા છાપરી કેરીઓ ખાવા મંડી પડ્યો. એટલામાં પંદર મિનિટ થઈ ગઈ. એટલે માલિક બોલ્યો કે વખત થઈ ગયો, હવે તમે જાઓ.
એકનું પેટ ભરાયું તો બીજો ઉપવાસી જ રહ્યો. આ વાત પરથી સમજવાનું એ કે ખાલી પ્રશ્ન પૂછ્યા કરવા કરતાં શ્રદ્ધાથી નામ લેવા મંડી પડવું જોઈએ. નામનો અર્થ આપણને જો નહીં સમજાયો હોય તો એ ભગવાનને સમજાયો છે, એટલે નામનું મહત્ત્વ સમજાય કે નહીં સમજાય, નામ લેતા રહીએ. ધ્રુવજીએ શું કર્યું? નારદજીના વચન પર વિશ્વાસ રાખીને પ્રેમથી નામસ્મરણ કરવા લાગ્યા. તે બીજા વિચારો, શંકા કુશંકાઓમાં લાગ્યા જ નહીં. એક તત્વ નામ એ જ એમણે પકડી લીધું એટલે ભગવાન તેમની પર પ્રસન્ન થયા. સંત નિસ્વાર્થી હોય છે. તે વિનવીને કહે છે, તેની પર આપણે શ્રદ્ધા રાખીએ, નામ લેવાની શરૂઆત કરીએ અને અખંડ નામમાં જ રહીએ. નામ કેટલા દિવસ લેતા રહેવું? નામ છોડી દઈએ એમ લાગે નહીં ત્યાં સુધી તે લઈએ. નામમાં રંગાઈ જઈએ ત્યાં સુધી નામ લઈએ. નામમાં રંગાઈ ગયા કે પછી નામ છૂટનાર જ નથી. ભગવાનનું નામ એ જ શ્રેષ્ઠ છે. તે નામમાં રંગાઈ જાય તે જ ખરો. ચરિત્ર વિસરાઈ જાય તો ચાલે, પણ નામને નહીં વિસરીએ, કારણ નામમાં સર્વચરિત્ર આવી જાય છે. જ્ઞાન, ઉપાસના, કર્મ વગેરે માર્ગો છે, પણ સર્વમાં નામસ્મરણ એ સહેલું સાધન છે. એક મોટો કિલ્લો હતો, તે અભેદ્ય હતો. કીડી પણ તેમાં પેસી નહીં શકે એવો મજબૂત તે હતો. પણ તેને એક મોટો દરવાજો હતો, તેને એક મોટું તાળું હતું. એક જણને તેની ચાવી હાથ લાગી ગઈ એટલે પછી અંદર દાખલ થવાનું સહેલું થઈ ગયું. તેમ નામ એ ચાવી છે. પરમાર્થ ગમે એટલો કઠણ હોય તો પણ નામથી એ સુસાધ્ય બની જાય છે. નામ પર પ્રેમ અને શ્રદ્ધા બેસતા નથી એવી ફરિયાદ આપણે કરીએ છીએ, પણ સંતના વચન પર વિશ્વાસ રાખીને અખંડ નામ લઈએ, તેનાથી જ સમાધાન થશે. આપણે રોજ ઉઠીને ભગવાનનું સ્મરણ કરવાનો નિયમ રાખીએ. સ્નાન વગેરે કરી શકાય તો કરીએ જ, પણ તે નહીં થાય તો અટકી નહીં પડીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.